તળાજાની મહુવા ચોકડી પાસે જૂની અદાવતની દાજ રાખી યુવક ઉપર હુમલો થતા સારવાર હેઠળ ખસેડાયા. તળાજાની મહુવા ચોકડી પાસેથી પસાર થઈ રહેલા રવિભાઈ દિલુભાઈ મકવાણાને રોકી અગાઉ ગાડી અથડાઈ હોવાની જૂની અદાવતની દાજ રાખી સાકિલ સહિતના અન્ય છ વ્યક્તિએ પાઇપ અને છરી વડે રવિભાઈ મકવાણા ઉપર હુમલો કરતા ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.
ઓલા લોહીના રગેટે બાપા મોઢામાં ન પડી જાય. મેં તો કાકા, મેં 3 વર્ષ કાકાની કોઈ દાડે ફરિયાદ મેં નથી કરી હો, મને એવી ટેવ જ જે કરે એ કરે. મેં કોઈ દિવસ કોઈની ફરિયાદ નથી.
અત્યારે લગીન કેમ કઈ કોઈ ન કર્યું એમ? ત્યારે કઈ ફરિયાદ નહોતી થતી એમ. કહેવાનો મતલબ એ છે, કહેવાનો મતલબ એ છે, બીજો કાંઈ નથી.
મકવાણા રવિ.
તો ક્યાંથી આવો છો અને શું બનાવ બન્યો?
તળાજાથી આવું છું. હું ચા લઈને જતો હતો રાજભાઈની દુકાનેથી. ત્યાંથી થોડોક આગળ ગયો ને તો ત્રણ ચાર જણા વાંથી હુમલો કર્યો, લોખંડના પાઇપ અને છરીઓ.
તેની હિસાબે માથાકૂટ થઈ?
ગાડી એક્સિડન્ટ એને યારે થોડુંક નાની નાની અડાય ઓલું થઈ હતી, એના લીધે ત્યારે મને માર્યો હતું. શાખાલ કરીને છે. આજે એનો ભાઈ નહીં કોક લગભગ એવું હતું એવું લાગ્યું મને.
કેટલા વ્યક્તિઓ હતા?